જય માતાજી મિત્રો, આજનો અમારો નવો ચેલેન્જ વિડીયો, રોઢવે લટકો અને ઇનામ જીતો. જે વધારે મિનિટ જે લટકશે એને સો રૂપિયા ઇનામ. રાહુલ રેડી છે? રેડી. સો રૂપિયા ઇનામ રેડી છે.
આ તૈયારી કરો હવે રોઢું બોધવાની.
હા, રાહુલ તું આ લેબે બોજ તો આ પાઇપે બોજ.
એ આપણે બોધે કે પાછું બોધ લે છેડો સિગરેટ
સિગરેટ પેલી ખુરશી ઓમની લાન. હવે મોટા
કોઈ બધું છોટું ચાલશે ને?
છોટું.
તું સાઈડ મમ્મી પડવા દી.
હા, હવે રેડી રેડી. ડાયરેક્ટ નાખ ને પછી ડાયરેક્ટ બોજ પર.
એ છોટું જેટલું દો ખેંચ દે, પણ હું બધું હોય થોડું અત્યારે રાખજે છોટું.
સિગરેટ પકડ દેવો ને પાડી નહીં
આપણે રેડી છે, રોટું બોધે છે, તૈયારી છે. છોટું એ બોધે છે. છોટું ખેંચું હવે,
પર. હા, ન્યાસે ચેક કરવા દે. ઓ ખુશી મિલીને પૂરા એટલું રાખવાનું,
તું ખાલી ચેક કર દે. હું રોટું પકડી રાખું, ચેક કર દે. બોલ સીધા પકડ,
થોડું ન્યાસું રાખ, ઢીલું મિલ,
પાસે મૂક્યા છે. હીરા
થોડુંક ટાઈટ કર, થોડુંક ટાઈટ કરી દે. બસ રેડી.
હિદરા ખુરશી લઈ રે.
ઉભરા ઉભરા જીતરાજને ચેક કરવા દે. જીતરાજ તું ભરે રહીને પોકાતો જ નહીં, ચેક કરજે.
હમ
નહીં પોકાતો ને? રેડી.
કોઈ નહીં પકડે. લે હું રોટું પકડી રે, તું લટાડ દે.
હમ
લે તું પકડ, હું એક ફરજ ચેક કરી લઉં. પકડ દે, પકડી.
હવે પકડી.
સિગરેટ ખુરશી ખેંચી લે.
Ready ready. આ લેબડે બોજી કાઢો
બાજી કાઢ. તું પકડ બોલા નહીં આવે.
ના, એક જણો પકડી રાખજો.
હા રેડી, ચાલો
રેડી. આ મોસો સાઈડમાં કરો
લે સીધા પકડ. હું પકડી રહ્યો. હેડ છોટું, છોટું આવ્યો. હેડ પેલા કે નંબર પાડવો.
તું પેલા તારો
ના, પેલા નંબર પાડો.
લે ત્યાં ચીડે રાહુલ ચીડે.
પેલો અમે કેવી રીતના આવું કહો?
હા હેડો સીધા વાર. આ ક્યાંનો?
મારો,
આ ક્યાંનો?
તારો,
અને આ ક્યાંનો?
જીતરાજનો.
બીજો મારો પેલો છોટું નો.
પેલો છોટું નો, બીજો સિદ્ધરાજ નો, ત્રીજો મારો.
તો મારા બેટા કામ તો કરી જ ગયા, મને જ આલ્યો પેલો નંબર. એટલે ટાઈમર રાખી
ટાઈમર
ગુજરાત જાય એટલું બધું નતું ખેંચવાનું,
ખેંચી નહીં છોટું એટલું હતું.
એટલું નતું ખેંચવાનું, નતું આવી બરોબર. આજે ફેર ખુરશીમાં થાય ને તું થોડુંક ન્યાસું કર.
બોલ લે થઈ ગયું. રાહુલ ખુરશી લઈ રે.
છોટું
થોડો ઊંચો ચાલ્યો છોટું ખાવા થઈ ગયું.
હા
સીધા થોડું રોડું ખેંચ. નાઈ ગયા સાચું.
લે બસ.
સ્ટાર્ટ. વાહ છોટું, ટાઈમર ચાલુ છે. છોટું અઠ્યાવીસ સેકન્ડ,
અચ્છા, એ સેકન્ડ છે જ છે હજુ.
તાણી ચોત્રીસ સેકન્ડ. ગુજરાત થોડું ઊંચું કર સાહેબ.
ના ના, રેડી છે. કેટલા સેકન્ડ છે?
પચાસ સેકન્ડ.
કેમેરામાં બતા, કેમેરામાં.
ગુજરાત રોટું પકડી રહ્યો છે. છોટું લટકી. એક મિનિટ છોટું. વાહ છોટું, ટાઈમર ચાલુ છે.
રાહુલ હવે રેવડે એમ નહીં હો.
ઢીલું મેકો છોટું.
રે રે
ના ઢીલું મત મેલ. તો
ઓગળી સળી ગયું હો.
હા, મારો વારો આવ્યો.
એક મિનિટ અને પંદર સેકન્ડ. છોટું આઉટ થયો છે.
જો મિત્રો,
હવે વારો આવે છે સિદ્ધરાજ નો. આપણે રોટું હું પકડું. છોટું ટાઈમર ચાલુ કરજે.
ના હું રોઢું પકડું છું, ટાઈમર ચાલુ.
છોટું તારે એક મિનિટ ને પંદર સેકન્ડ યાદ રાખજો.
છોટું પોકાતો નહીં.
હા છોટું, હા છોટું, હા
બરોબર લે.
હવે પોકે રે.
હા છોટું,
હમ
છોટું આમ થાય છે.
તારે એક એક મિનિટ અને પંદર સેકન્ડ યાદ રાખજો.
હવે જેમ તારે લટકવું એમ. હા, પંદર સેકન્ડ. રેડી?
રેડી રણજીત ઉભો રહે,
છોટું ખેંચ.
બરોબર,
ઉભો રહે છોટું, છોટું ઉભો રહે. એમ તો પગ અડી રહી એને. તું ઉભો રહે,
રેડી છે.
પગ અડી રહી.
રેડી.
ઉભો રહે લે. અધર તણી રોટું ખાય
ના ના ના, કે ચાલ
અડી રહ્યા છું.
વાયકણથી તું દાબીને પકડી રહે.
તો આજ થોડો સીધા કરી કે આવતો રે.
બસ એટલે એક તો રેડી જ છે. બસ લે.
બસ તું પકડ મૂકી દે.
બરોબર રાહુલ, રાહુલ પકડ ને કે જો
હું એ લબડ્યો. નહીં રહી ગયા તો યાર.
સિદ્ધરાજ આઉટ થયો છે. ટાઈમર સાત સેકન્ડ એને છ્યાસી. છોટું હવે
તો સો સેકન્ડ હો.
સો સેકન્ડ લે, હું પકડી રહ્યો. સીધા સિદ્ધરાજ પકડ. છોટું ખુરશી
ખુરશી મૂકે તું. રેડી
રે સિદ્ધરાજ રોડું છોડ.
Ready Start.
ready. ખુરશી જી છોટું.
પકડજો હો.
સેકન્ડ કેટલા છે બોલો ખરા.
વાહ વાહ, હું વિજેતા છો છું.
છોટું વિજેતા. હાથ બળી ગયા છોટું એકી પૈસા.
પૈસા લાવો રણજીત,
આ છોટુના સો રૂપિયા આપી દીધા છે.
આ સો રૂપિયા.
છોટુનો વિજેતા છે એટલે છોટુને સો રૂપિયા પહેલા નંબરને ઇનામ આપ્યું છે. જાતા કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ
જય માતાજી મિત્રો, લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. અને હા મિત્રો, અમારે મુડેઠા ચેલેન્જ વિડીયોને સબસ્ક્રાઈબ કરો.
કરજો.